એક ગામમાં રામ નામનો એક ગરીબ માણસ રહેતો હતો. તે ખૂબ જ ધર્મનિષ્ઠ અને દયાળુ હતો. તેણે પોતાની નાની દુકાનમાં શાકભાજી વેચીને પરિવારનું ભરણપોષણ કરતો હતો. તેના જીવનમાં ગમે તેટલી તકલીફો આવી હોય, તેણે ક્યારેય હિંમત અને પ્રામાણિકતા ગુમાવી ન હતી. તે જ નગરમાં સત્યનારાયણ નામનો એક ધનવાન હતો. તેની પાસે જમીનો, ગોડાઉન અને મોટા ધંધા છે. પણ તેનું મન કઠણ હતું. તે પૈસા કમાવવા માટે કોઈ પણ માધ્યમ અપનાવતો હતો. એક દિવસ એક વૃદ્ધ છોકરો રામ પાસે આવ્યો. તેને કામની જરૂર છે. પણ રામ ઓછા પૈસા આપી શકે તેમ છે. જો કે, તેણે દયાથી છોકરાને કામ કરવા દીધું. ગરીબ માણસ અને શ્રીમંત માણસ, દયા અને પ્રમાણિકતાની વાર્તા. જો તમે મારા માટે સખત મહેનત કરશો, તો હું મારી પાસે જે છે તે તમારી સાથે શેર કરીશ. તે જ દિવસે સત્યનારાયણે તેમના નવા ગોડાઉન માટે કામદારોની ભરતી શરૂ કરી. હું વધુ ચૂકવણી કરીશ, પરંતુ તમારે મારા આદેશોનું સખત પાલન કરવું જોઈએ, સત્યનારાયણે આદેશ આપ્યો. રામની દુકાન સારી થઈ રહી છે અને ધીમે ધીમે વધુ ગ્રાહકોને આકર્ષી રહી છે. જો કે, રામના દયાળુ સ્વભાવ અને પ્રમાણિકતાને કારણે વધુ ગ્રાહકો આવીને શાકભાજી ખરીદતા હતા. ઉપરાંત, રામ તેમના કામદારોને સારી રીતે પગાર આપતા હતા અને ખાતરી કરતા હતા કે તેઓ ખુશ છે. બીજી તરફ સત્યનારાયણ ગોડાઉનમાં કામ કરતા કામદારો ભારે તણાવમાં મુકાયા હતા. તેમના દ્વારા ઓફર કરવામાં આવેલો પગાર વધારે હોવા છતાં તેમના માટે માનસિક શાંતિ નહોતી. એક દિવસ ભારે વરસાદને કારણે સત્યનારાયણનું ગોડાઉન ધરાશાયી થઈ ગયું. તેમાં રહેલો તમામ સામાન નાશ પામ્યો હતો. સત્યનારાયણ બહુ દુઃખી થયો. પરંતુ રામ તેમના સેવકની મદદ કરવા ગયા અને તેમના મિત્રો અને ગ્રાહકોને સત્યનારાયણને મદદ કરવા કહ્યું. બધાએ ખુશીથી આવીને સત્યનારાયણને મદદ કરી. પછી સત્યનારાયણ રામ પાસે આવ્યા અને કહ્યું, તમારી મને મદદ અવિસ્મરણીય છે. તમારા પ્રામાણિક અને દયાળુ સ્વભાવને કારણે તમારા ઘણા મિત્રો છે. મેં પણ તમારી પાસેથી શીખવાનું અને પ્રમાણિક વ્યવસાય કરવાનું નક્કી કર્યું, તેણે કહ્યું. આ વાર્તા આપણને એક સારો સિદ્ધાંત શીખવે છે. પૈસા આપણને કામચલાઉ સુખ આપે છે, પરંતુ પ્રમાણિકતા અને દયા આપણને સાચી માનવતાથી પરિપૂર્ણ બનાવે છે.